બાજી છે અરે આ શું થાય છે? રેત જન્મો જન્મની ભૂલાશે લ્યા ઓય બેહવું પડે. હાય, થાકી ગયો. આ બધું લબડી પડ્યું છે ને પાછો ઓમ ઓમ કરે છે, ઓમ ઓમ. સાપ કમરના પગને બધું ઢીલું થઈ ગયું. આહાહાહાહા, આ તો હાલું ઘણો દૂર જઈને આવ્યો, થાકી ગયો, બેહવું પડે હાલું આજ તો. આહાહાહાહાહાહા. અરે હાલું બરફ જેવું છે ને, તો બરફ જેવું થઈ ગયું એકદમ હાલું. હાય, થાકી ગયો હાળાનું, બેહવું પડે હવે આટલે તો. સાયકલ તો ઊભી કરી, આમ આટલા શાંતિથી બેહવું પડે હાલું. શેખ હું તો આગો જઈને આવ્યો. એટલે આ હાલું આજકાલ હાળો ભીખો નહીં દેખાતો, આ હાળો અંટીએ નહીં દેખાતો, ને સુગંધ બધા સો જ્યાં છે. લે હાળો ઓ તો હાળો મન થઈ જોત. મંડોલે મેરા તંડોલે. પણ હું કરું, ઊંઘ હાલ તો ઊંઘ આવે છે, ઊંઘ હડો તાન. આ ઠડો ભાઈ, તું ઈ રહેજે ભાઈ, હું આટલા આરામ કરું છું. હા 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 હા, મસરત સિંહ હાળા હોય તો.
અલે, આ તો હાળી ટીડિયાની સાયકલ છે લે યાર. હા, આયો મારો મિત્ર. અલ્યા ટીડિયા, ઓય હું કરજી લે આટલી રાતનો? એ હું શું લે?
અલા ભીખા,
ઓ.
તું એ કાળો, તારા લુગડો એ કાળો, આ રાતે કાળી.
અ હમ. અલ્યા.
રાતું તો હું એ કાળો.
અલ્યા, હું કહું છું.
હા.
તું ઓય અડધી રાતનો છો મોય બેઠો છે તે?
અલ્યા, હું થોડા કોમાંથી જતો યાર, તે આયો તો હાળો થાક લાગ્યો.
હા.
હાળી ઘણી તારી રાહ જોઈ, તારી રાહ જોઈ જોઈને થાક, તું ના આવ્યો યાર.
હા.
તો કીધું તારે આટલા વળી બેહું, તારી રાહ જોઈને બેહ્યો તો હું તો યાર.
પણ આટલી હું કા કંજુસાઈ કરો છો? મોબાઈલ 20-20 હજારના લઈને ફરો છો, રિચાર્જ કરીને ફોન તો કરો. આટલા જમાનામાં હું કા કંજુસાઈ કરો છો?
અલ્યા, પૈસા તો જોવું કે રિચાર્જ ના.
જપો જપો, સો મેલશો આટલા પૈસા? આ બદલો કોક બાઈક બાઈક લ્યો, ખટારો જવા દ્યો.
બેંકમાં, બેંકમાં.
ઓહો, મોય બેંકમાં તે હું કેવું તમને તો મારે આમાં કોક આમ સુધરો, થોડા સુધરો.
આ શું છે?
આ છે વળી હું છે મારે છે તે હું છે?
હાલો મજબૂત છો.
અંબુજા સિમેન્ટ નો છે, એરપેન નહીં.
તો તાણા આ હું અંબુજા સિમેન્ટ છે? તારે શું હતો લે?
અંબુજા જ છે, કોઈ નહીં આ બીજો કોઈ.
તો અલ્ટ્રાટેક છે?
કોપી ના કરો, અમે શાંતિ રાખો.
આજકાલ નંબર જો.
આ લબડી પરેલા છે, જપો, તમારો કોમ નહીં.
અલ્યા આજકાલ તો પેલો
આ જુઓ, આ દેખો ખાલી ઓમ. જો ભૂલથી કોકને પડી જાય ને, પેઢી વિખેરી નાખે કોકની.
તાર લગન થી જ લે.
શમે તો તારા લગન નું કોમ છે ભાઈ?
ઓઢો છે કા? એમાં આટલું તાકાતથી બોલે છે તાન. લેટ છે મારે થોડું.
માપમાં રહેજો હો.
અલ્યા હું તો કહું છું લે, તું થોડો જિંદગી ઓઢો રહેવાનો છે.
મજા નહીં આવે પાછી એમ.
એ પણ કોક લગન થોડો ધોળો થાક.
મજા નહીં આવે એમ કઉ છું.
મારો ભાઈ આ તો મરી ગયો યાર. હા, વાળા ગયા છે ને દાઢીમાં તો.
આવે લે, આ તને કેટલી ફેરે કહું, બીજી વખત કહું, ઉંમર છે, આવે મરદ મોણો આવું ખબર છે?
તે મરી જગતા ને ઉંમર નહીં થી.
માપમાં જો, તને જે કઉ છું.
અલ્યા એમ નહીં લ્યા, આ ઘણા દન ત્યાં લાડવા નહીં ખાધા.
ટીણિયા, માપમાં રહેજે, મજા નહીં આવે પાછી, આ કહું પાછું તને.
અલ્યા હેડ હેડ હેડ, આપણે મારે થોડું કોમ છે, આપણે જતા ગામમાં થોડું આપણે બે.
હેડ આમ તારું ડાસુ લઈને
લે હેડ હેડ. ઓહો હો હો હો, કાળા મેં તો કાલ હળા જેવા છે અને વાતો થોડી શું કરે છે.
જવું હોય તો હેડ, માથાકૂટ ના કરતો તું.
અલ્યા હેડ હેડ, અલ્યા હેડ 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 ઉસે હેડ હેડ.
ના ખટારો તારો.
અલ્યા કોણ અડતું હવા ને? આ તો હું હેડ ઉને છે.
અઈ
આમ આમ કરે છે કે તારાથી તે હારી છે.
તારા જેવું ચાલી પડે,
ઉભી રહે, હું આમ જઈને આવું છું. લે હેડ.
લબડી પડેલી છે ને પા હાકી છે તો આમ જઈને આવો. હેડ આમ આમ. હવે ઉતાવળું હેડ કી છે, પણ દાજી પડે છે શું છે?
એ આ તો ચોરી કરીએ હેડ.
પણ ચોરી હારી નેની વસ્તુનું કરીએ યાર.
એ ને નહીં કે જોની સાયકલ છે, પછી રિક્ષા તો એના હાલા પેટ્રોલ ના પૈસા નહીં, બાઇકમાં પેટ્રોલ પૈસા નહીં યાર, પેટ્રોલ ના ખાવાના.
હા ના હારું ગેસ ના ખાવા પછી તો ખેર જવું પડે આપડે. એક કામ કરીએ, સાયકલ જ છોડી દઈએ આપણે બે જણા.
બોલ. પણ સાયકલ 100 100 હરદન ચોરી કરવા માટે
અરે હા, હું પીવા ગયો તો ને મફતમાં, હું તો મફત છું પાછો.
શાણ લે. એકલો એકલો.
અરે મફત્યાનું શું હોય, એકલો જ જાય કે એ પેલી એકલી જ એક જ લોટો આલ્યો છે યાર મન તો. તે હું તો પીને આવ્યો તે એક જગ્યાએ જોઈ છે હું એ સાયકલ, તે જવું છે આપણે ચોર છોડવા.
એ હવ જીએ હેડો, હવ હેડો,
હે હવે હેડ આપણે બે જ જણા જઈએ, કોઈ ક્યાં તો ના.
એ હવ હવ હેડો.
હો હેડ હેડ હેડ. આજે મસ્ત હાથ મારી દઈએ. હા હારો ગમે તે થાય હારા.
એ પણ સાયકલ લાવીએ ને તો પેલો કલર કરવો પડે ને કે યાર આપણો માર ખાઈ પડે.
હા કોકને ખબર પડી જાય યાર.
એ સાયકલ સાયકલ આ જોઈશ તું એ.
અલે ઓવા, હું આજ જોઈ હતી લે.
અલ્યા, સાયકલ તો હારી નવી છે.
એ અડના આ ગોરે પેલા આજુબાજુ તું જો લે, માર ખવડાવીને લે ચોક તું ભગાડે.
અલ્યા, રાતના તો હળ 11 વાગ્યા, તારો ભાઈ ના જાગતો હોય.
તાણું 99 ચોરી કરી છે ના હોમી પકડાઈ જાય ને હમણાં હાલ.
પણ તારો ભાઈ ના જાગતો હોય, જો સાયકલ તો નવી છે, મેણીઓ નહીં યાર.
અરે આ બ્રેક આજુબાજુ જોકરા પણ તું આમ જોન લે.
અરે નહીં જોવું રે તો હું જોઈ લીધું છે, મેણીઓ નહીં કાઢ્યો.
હા, એક કામ કરી ખબર કરી લે.
એ એમ જ કરી, અવાજ ના જાય.
ઉભે ઉભો રે.
અલ્યા અરે અલે અલે, ટાયર બંધ કર, ટાયર બંધ કર.
અરે બંધ કર તું, પણ બ્રેક દાબ તું મારી હાહુની નવી શું છે? અરે અરે
ઓમ કર, ઓમ કર.
પકડી જા ઓમ જઈએ
એ ના, એ બાદ નહીં, એ બાદ તો પેલા બાબુ જેલા છે.
તો ઓમ હેડ, ઓમ હેડ, ઓમ હેડ. અરે આ પણ તું પકડ જા.
અરે પણ
અરે યાર યાર, તું તો ખબર પાડ દે એવું કરીશ યાર. એ કોકાઈ કોકાઈ પકડ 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 પકડ. અરે આ હાલ હેડ હેડ થાકી ગયા છું. લો
હળા 3-4 કિલોમીટર કબાણા હે.
ના, એટલા બધા નહીં કપણા હે, 8 કિલોમીટર જ કપણા છે.
ઓ બ્રેકી મેલી યાર. ખૂંટા યાર, આ હું મજાક કરીશું તો હજી 8 કાપવાના, 16 કિલોમીટર છે આપણે જીતપુર તો.
પણ મગજ વગર ના એમ નહીં કે એક તો મોય લોક નહીં સલાઈન ના જો આપણે બે જણા ઉભરે કોક નવી સિસ્ટમ છે ને.
ઓ ઊભો ને યાર. એ આ ઉભરે, આ કોક સિસ્ટમ જોઈએ. આ લાઈટ થી, આ ડીમ થી, આ ડબલ એ બટન Button button.
ઓહ લબે લબે ઉભરે કાશે છે. કેવું થાય લે?
એ તું ધક્કો માર, હું બે હું સાયકલ શીખું હેડ.
પણ આ કલોણી આપણે બે સોલીન જાન તું વળી સલાઈન જઈ.
તું ખૂંટા યાર, આવું ના કર, તું ધક્કો માર સોની મને.
અહીંયા ટાયર પંચર વાળા કુકર હેડ જ્યાં આગળ હેડ તું હેડ લે જલ્દી.
જા દે હેડ. ઓ રાગ રાગ રાગ, મને દુખાય છે.
પણ મગજ વગર ના તો ક્લચ ને બ્રેક તો નહીં આવતી ને, ડાયરેક્ટ છોડીને ચલાવવાનું હોય.
આ શું લઈ ગયો છું,
ઓ તો મને કોને પાડા તા તે?
બાઈક લઈને પડી ગયો દારૂ પીને.
એટલે બાપાએ બુલેટની સાવી લઈ લીધી છે તાણું. અરે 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 આ તો ડોહલો તો હારો
અલે એને મરવા દે માનો પકડ.
તો ભા નવી નવી 99 99 સોરિયમથી હો આ એક મસ્ત છીતી અને કે મોય ભાગ ચાલુ છે.
એક એ એ એ કાચ પડે ને લે.
અરે આ એક સાયકલમાં કાચ તું નહીં હાલતા કરે અને બ્રેક રા એ હું તને હું કમ છું રા, પણ સાયકલ કોક લઈ જાય રા.
અલ્યા એ સાયકલ મેલ દે, સાયકલ મેલ દે, મરવા દે સાયકલ. એ નહીં મરવા દે.
અરે પણ લઈ જાય
અરે મને વાગીશ દવાખાને તું મરવા દે.
આ સાયકલ લઈને ગયા પણ અરે કોક લઈ જાય રા.
અલ્યા તું જાની યાર. હા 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 હા.
અરે મન કર્યા પેલા આમ તો માઈ ગયો છું દવાખાને મૂકીને, એમ તો પડી જ મૂકવો છે. આ હોમી સોડી કેટલી મસ્ત થઈ છે.
દૂર સોટે માં ઘેર લઈ જાઉં, પણ માં ઘેર લઈ જાઉં ને હા પેલા વૈશે મળ્યા ને હા મને મારી તો એક કોમ કરું, થોડા સુધી લઈ જાઉં અને પેલા કાળિયો ને અંટી બે મળે ને મને હા ભાઈ દઉં ર્યા અને થોડા સુધી મજા લઉં હું એવું કરું તો હા કિંમત કરું ભરે છે. ઓહો, મસ્ત છે, સારી સારી છે, બરાબર બરાબર.
અલ્યા, આપણે હાલું જે B_k_gujarati vadapav હું બનાવે છે લ્યા, ખાતા હતો ખાઈ ગયો બટાકાનો. આ જો કે આ અરે હાલું પાદવાનું આવે છે લ્યા મન તો ને.
તે આમ થોડા વેગરા રહો હજી.
સામ.
આમ કોઈ શરમ બરમ આવે છે કે નહીં આવતી તમને?
અરે પેલા પણ સેવા વડાપાવ બનાવે ને, હું તો એક ખાધો, હું તો બે ઠોકી નાખ્યા. મફત ના હતા, મારે તો પૈસા ખર્ચવાના હતા.
પણ મફતનું ઓછું ખોલ્યા, ઓછું ખોલ્યા ની ટકલ્યા.
હા, તો હું તો જતો તો અલ્યા.
આ ની ટકા હોય. હા, જો આ એનું પરિણામ જ છે, મફતનું ઓછું ખો.
હા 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 હા, હારું હેડો તો શું કરીએ હવે? હારું ને થોડું આજુ કે હારું તારે વિકાસ જવાનું તું.
આમાં જવાનો હું ઘેર હવે જાઉં ને હુરું ગળી.
હેડ માર ઘેર સાયકલ છે, આમ બાઈક જેવી એમ તો હેડો ને ભામ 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 છે સાયકલ જાય છે મારે.
રવા દે, રવા દે. એ પેલી અડતા અંગાજી આમ આમ કરે છે જ કે તમારી
એ તો કે છે આમ આવું છે હું એમ કરે છે.
બે જી તું બે જીલી આમ આવું છું વાળી આય હવે હેડા મને
ઓહો હો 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 હો, હારું હેડો તાણ આવજો, હું એ જઉં છું તાણ.
હેડી લે મળીએ.
હા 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 હા, આ હારું પેલો વડાપાવ ખાધો ને યાર, B_k_gujarati વડાપાવનો.
જેલે તું આમ જા ને છો તું આમ હેડ હેડ આમ જતું હોય જા હેડ.
હારું આવજો હેડો, હું જઉં છું તાણ. હા હા હા, હાલો વડાપાવ હાલું બેહવું પડે હોય મારે હાલું. હા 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 આ હા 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 આ હા હા, હારી મસ્ત દુકાન છે હો ભાઈ, ફર્સ્ટ ક્લાસ મસ્ત. હાલો એટલે મારે સાયકલ જ લેવો હોય તો જતો તો હું કરીને જતો લબ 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 સોજી લે હાડી. એટલે હું આવું બને પગથિયા ના કરે લે હાડું આટલા ઊભું કરી હતી ને હાડી કોણ લઈ ગયું રે સાયકલ મારીને? હાડું ઘેર તો હવાય નહીં મળે. લાઈન હાડું ભીખલો સ તો હાડો સોર પણ લઈને ફોન કરું.
હેલો, અલ્યા ભીખા.
હા હા, બોલ બોલ ટીને.
અલ્યા ભીખા, મારો સાયકલ નહીં પડી, તું જ નહીં લઈ ગયો કે?
ના ના, લે હું શું જ લઈ, હું તારા હાથ નતો લે.
હા, નહીં લઈ ગયો તાન તું? આપણે જો ભેગા થયા તા કે એ તાર તું આઈ જા તાણ. હારું, આઈ જા હેડ.
હા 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 હા, મેલ ને લે, આવ આવ હેડ, આવું છે. હા, પછી એક તો આની રાતો મેં હુરવા નહીં દેતા પીટ્યા આખી પેઢી વિખેર નાખી છે. રાતનું એક તો હા હદ દેખાતું નહીં. હું ચાલે તું અડધી રાતથી ઊંઘ બગાડી બગાડી બોલાવશે લે તું.
અલ્યા યાર, મારા બી સાયકલ કોક લઈ ગયું યાર.
એ લઈ જવા દે એટલે તારા ખટારામાં હું હતું લે, પણ તું મારી ઊંઘ બગાડી તને ખબર નહીં પડતી. આમ તો શરમ આવી કે બાકી?
અલ્યા ખટાળો ના કે, આત્મારામ તુકારામ ભીડની જોઈ છે, એ બી મારી જાન છે. તું હેડ,
તારી જાન
મારી જાન છે એ બી.
તું જજે લે, એ તારું તો સાયકલ ખોલી હોય તો ગંજવેળો બંધ કરજે તું.
તે હેડ હેડ, એ તો બધું હું પાઇપો જોમ થઈ છે. હેડ, સાયકલ હેડ જે હેડ તું મારા ઘેર.
ટાઈમ ટુ ટાઈમ સર્વિસ કરાવડાવ વખતે પણ.
હારું, હેડો હેડો હેડો.
હેડ આમ.
હા, અંટીન કાળું બે મળી ગયા. સાયકલ ઈવન હવે રાહ દે એમ. આમ પેલા હાલ છોકરા ખરવાઈ ગયા ને બાઈ જઉં સાયકલ માર હાથમાં પાડી મન માગ એમ. અરે આ હું તો મને હોકતો તો રહ્યા. અરે અલ્યા ગોડા, ચિંતા ના કરો, તો મને ચાલુ છું. લ્યો લઈ જાઓ, લ્યો મોજ કરજો લ્યો.
ના ના,
અરે મારી સાયકલ તો કાલે જ લાવી લે નવી.
ચોરીને લાયો તો તું.
તારી માની શકો ખોટું બોલતો હોય તો.
તું મારી માને હું લે મારસ?
અરે આ નહીં, તને તો માર પર વિશ્વાસ છે કરા આંટી.
અરે કોઈને નહીં, આ તો મારો સોર્સ આખા ગોમનો.
અરે પૈસા હું ભરે લ્યા, ચિંતા હું લ્યા કરો છો? ફોન પે જોવા કેટલા પૈસા છો? હે 2.5 રૂપિયા પડ્યા જોજે. તાણ સલાઈ સલાઈ મોજ કર લે, પકડ સાયકલ
તારું જાય તારું. એ એ એ આવું છે ને.
લે, જલ્દી લે, તું નીકળી જા લે.
હાલ હાલ હાલ, હું નાખી દઉં, હું નાખી દઉં.
તાણું ઓ પેલા ગોડી કાઢી બેસી પાછા.
એ ઉભો રે લે, ઉભો રે, ઉભો રે. એ
એ કાળા કાળા.
એ ઉભો લે, ઉભો રે. એ થારી એ.
મલીજી, મારી સાયકલ જવા દે હેડ. મલીજી, મલીજી, આઈ રી, આઈ રી, આઈ રી.
ચોરી છે ને મારી નાખ્યો મારી.
હા, પાદો આઈ ગયું છે. અરે હેડ હેડ હેડ, ભીખા જવા દે હેડ. મલીજી, મારી સાયકલ મને સો જીતી. અરે અરે અરે, હેડ ભાઈ ભીખા ઘેર. હા, હેડ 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 હેડ, જવા દે હેડ, જવા દે હેડ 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 હેડ. અરે ભીખલા પૂરા લઈ જા.
અરે.